નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 20 ઓગસ્ટ 2025ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 116 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 928 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1160 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,600 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,16,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,240 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 73,980 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 92,400 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,10,880 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,24,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,080 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 80,640 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,00,800 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,20,960 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,08,000 રૂપિયા રહ્યો છે.